શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત મહુવાની કેજી મહેતા કન્યા વિદ્યાલય ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ મ્યુનિસિપલ કમિશનર સોલંકી સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. તો ગુજરાત સરકારના પૂર્વ મંત્રી આરસી મકવાણાની પણ વિશેષ ઉપસ્થિતિ રહી હતી. તારીખ અઠ્યાવીસ છ બે હજાર પચીસને શનિવારના રોજ શ્રી કેજી મહેતા કન્યા વિદ્યાલય મહુવામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અધિકારી તરીકે ભાવનગર રિજિયોનલ મ્યુનિસિપલ કમિશનર શ્રી સોલંકી સાહેબ તથા મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી શ્રી અને ભાવનગર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ શ્રી અને શ્રી મહુવા કેળવણી સહાયક સમાજના ઉપપ્રમુખ શ્રી આરસી મકવાણા સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન થયું. આ ઉપરાંત મહુવા નગર શિક્ષણ સમિતિના ચેરમેન અને મહુવા કેળવણી સહાયક સમાજના સહમંત્રી શ્રી જીતેનભાઈ પંડ્યા તથા શાસનાધિકારી શ્રી પંડ્યા સાહેબ તથા અન્ય કોર્પોરેટરશ્રીઓ તેમજ ભાવનગર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ શ્રીમતી જ્યોત્સનાબેન ભટ્ટ તેમજ પૂર્વ કોર્પોરેટર શ્રી રસિકબા સોઢા, લાયઝન અધિકારી અને સીઆરસી શરદભાઈ જોશી અને નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટરશ્રીઓ તેમજ ચેરમેનશ્રીઓ, અન્ય આમંત્રિત મહેમાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરી ઉપસ્થિત તમામ મહેમાનશ્રીઓનું પુસ્તક દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષશ્રી અને મુખ્ય મહેમાનશ્રીઓ અને અન્ય આમંત્રિત મહેમાનશ્રીઓના વરદ હસ્તે શાળામાં ધોરણ દસ અને બારના શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરતા વિદ્યાર્થી બહેનો અને ધોરણ દસ અને બારના સોમાંથી સો ગુણ પ્રાપ્ત કરતા વિદ્યાર્થીઓ અને ધોરણ નવ અને અગિયારમાં શ્રેષ્ઠ પરિણામ ધરાવતા વિદ્યાર્થી બહેનો અને શાળામાં સો ટકા હાજરી ધરાવતા ધોરણ નવથી બારના વિદ્યાર્થી બહેનો તેમજ વિશિષ્ટ બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં. શાળાની વિદ્યાર્થીની શિયાળ ઈશા અલ્પેશભાઈએ વિજ્ઞાન અને ટેકનોલોજી વિષય પર પોતાનું વક્તવ્ય રજૂ કર્યું. શાળાના શિક્ષિકા દર્શનાબેન મહેતાએ શિક્ષણની વિવિધ યોજનાઓ અને કન્યા કેળવણી મહોત્સવમાં શાળાની ભાગીદારી વિશેની વાત રજૂ કરી હતી. કાર્યક્રમના મુખ્ય અધિકારી શ્રી સોલંકી સાહેબે શિક્ષણના મહત્વ ક્ષેત્રે અને તેમાં વિદ્યાર્થી અને વાલીની ભૂમિકા અંગે પોતાનું મનનીય પ્રેરક ઉદ્બોધન કર્યું તથા શાળાના વિદ્યાર્થીઓના પરિણામ અને શાળાની વિવિધ પ્રવૃત્તિઓ અને કામગીરી અંગે પોતાની પ્રશંસા વ્યક્ત કરી શુભેચ્છા પાઠવી હતી. શાળાના ટ્રસ્ટી શ્રી આરસી મકવાણા સાહેબે નારી શક્તિ માટે ઉત્તમ વિચારો પ્રાપ્ત થાય તેવું પ્રેરક વક્તવ્ય આપ્યું અને શ્રી જીતેનભાઈ પંડ્યાએ વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી હતી.
કાર્યક્રમના અંતે મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ પણ થયું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના વિદ્યાર્થી બહેનોએ કર્યું હતું. કાર્યક્રમની આભાર વિધિ શાળાના આચાર્ય શ્રી ડોક્ટર ભાવનાબેન દવેએ કરી હતી. સમગ્ર કાર્યક્રમમાં સફળ આયોજન માટે શાળાના આચાર્ય શ્રી ડોક્ટર ભાવનાબેન દવે તથા સુપરવાઇઝર શ્રી પ્રવીણભાઈ તથા ગીતાબેન, શિક્ષક શ્રી પ્રકાશભાઈ, જીતુભાઈ, ભારતીબેન, રાજેશ્રીબેન અને અન્ય શિક્ષક ભાઈઓ, બહેનો તથા સમગ્ર સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી.
મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ મહોત્સવના અંતર્ગત કેજી મહેતા કન્યા વિદ્યાલયમાં આજના પ્રવેશોત્સવમાં ઉપસ્થિત ભાવનગરથી પધારેલ આરસીએમ સાહેબ શ્રી સોલંકી સાહેબ, આ સંસ્થાના ઉપપ્રમુખ શ્રી, પૂર્વ ગુજરાત રાજ્યના મંત્રી શ્રી, અમારા માર્ગદર્શક શ્રી આરસીભાઈ મકવાણા સાહેબ. બહુ ટૂંકમાં વાત કરીશ. આજે જેણે પ્રવેશ મેળવ્યો છે તે તમામ દીકરીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પોતાનું નામ અને પરિવારનું નામ રોશન કરો તે હું મારી વિનંતી. અસ્તુ, વંદે માતરમ.
આપના બાળકોને ભણાવો. અને આરસીભાઈ તો આખા ગુજરાતનું નેતૃત્વ કરે છે. શિક્ષણ શું છે એ તો સાહેબ હમણાં આપણે કાર્યક્રમ કર્યો ત્યારે ખબર પડી, પણ મારો જીવ કલાનો છે, એટલે ગુજરાતના આપણે ભારતના આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈના અવાજમાં આપને આનંદ કરાવું છું. ભારત માતા કી. અવાજ જરા ધીમો આવે છે. ભારત માતા કી. ભાઈઓ બહેનો, એ ગુજરાતની વિચારધારા છે. સમગ્ર ગુજરાતને મારે નિર્મળ ગુજરાત બનાવવું છે. એ ગુજરાતની ભૂમિ એ ભારતીય ભૂમિ અદ્ભુત પરંપરામાં એ જગતનો એક વિકાસનો વંત છે. ભાઈઓ બહેનો, ગુજરાતની અંદર સમગ્ર વિકાસ થયો છે. અમારા સાથી મિત્ર શ્રી આરસીભાઈ, કમિશનર સાહેબ, પંડ્યા સાહેબ અને આપ સૌ વિદ્યાર્થી મિત્રોને ભારત અને ગુજરાત की ओर से बहुत बहुत શુભકામના. ધન્યવાદ. ભારત માતા કી જય.
કેજી મહેતા કન્યા વિદ્યાલય દ્વારા ધોરણ નવ અને અગિયારમાં પ્રવેશ મેળવતી બહેનો આજના કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત સોલંકી સાહેબ, કે જેણે પ્રવેશ લીધો છે અને નવ, દસ, અગિયાર અને બાર એ ચારે ચાર ધોરણની અંદર જેણે પહેલો, બીજો, ત્રીજો નંબર મેળવ્યા છે એવા બધા બહેનો અને અલગ અલગ ક્ષેત્રમાં જેમણે સિદ્ધિ મેળવી છે એવા બધા બહેનોને ખૂબ ખૂબ અભિનંદન સાથે લાંબી વાત નથી કરવી. કાલે સમયસર કાર્યક્રમ થયો હતો એટલે ખૂબ લાંબી વાત કરી હતી. બહેનો, અહીંથી એક પ્રાર્થના ગીત, ધરતી કી શાન તો હે પ્રભુ કી સંતાન, તેરી મુઠ્ઠીઓ મેં બંધ તુફાન હે રે, મનુષ્ય તું બડા મહાન હે. એની બધી પંક્તિ છે ને એકવાર જોઈ લેજો. તું જો ચાહે પર્વત પહાડો કો ફોડ દે, તું જો ચાહે નદીઓ કે મુખ કો ભી મોડ દે, તું જો ચાહે ધરતી સે અમૃત નિચોડ દે. આવી ઘણી બધી પંક્તિઓ છે. એમાં માણસની કેટલી તાકાત, માણસ એટલે ભાઈ હોય કે બેન, માણસમાં કેટલી શક્તિ છે ને એ બતાવ્યું છે. એટલે નરેન્દ્રભાઈએ આ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની અંદર આ પ્રાર્થના ગીત છે ને એ ફરજિયાત કર્યું છે. એટલે મેં અહીંથી જીતુભાઈને કીધું, મેં કીધું આપણું જે મુખ્ય ગીત છે એ વગાડજો, પ્રાર્થના ગીત. પેલું આપણું કેળવણી સહાયક સમાજની બધી સ્કૂલની અંદર જે આપણું પ્રાર્થના ગીત ગવાય એ ગાયું, સારી વાત છે, પણ આ ફરજિયાત ગીત છે એ ગીતની તાકાત છે ને, કોઈ પણ વિદ્યાર્થી હોય કે વિદ્યાર્થીની બેન હોય, નાની નાની વાતમાં જિજ્ઞાસા વૃત્તિ તમારામાં એ તમે નક્કી કરેલા લક્ષ્ય સુધી પહોંચાડવામાં તમને ખૂબ મદદરૂપ થાય છે.
કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવમાં ઉપસ્થિત રિજિયોનલ કમિશનર એવા શ્રી સોલંકી સાહેબ અને મહુવા કેળવણી સહાયક સમાજના અમારા વડીલ એવા શ્રી આર સી મકવાણાભાઈ અને જીતેનભાઈ, ઉપરાંત શાસનાધિકારી શ્રી પંડ્યા સાહેબ અને અત્રે ઉપસ્થિત તમામ મહાનુભાવો, આદરપાત્ર ભાઈઓ અને બહેનો તથા આ સંસ્થા જેનાથી ધબકતી છે એવા અમારા વાલા વિદ્યાર્થીઓ અને વાલીઓ, આપ સૌ આ કાર્યક્રમમાં આવી અને અમારા આ કાર્યક્રમને ખૂબ ઉજ્જવળ બનાવ્યો છે, અમને ખૂબ પ્રેરક બળ પૂરું પાડ્યું છે, એના માટે અમે આપના આભારી છીએ.